હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો અને અમે પણ મજામાં છે. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો શું કહું, ઘણા
જય માતાજી, મારા તરફથી પણ બધાને જય માતાજી, જય શ્રી કષ્ટભંજન દેવ બધાને.
તો ઘણા દિવસથી અમારો બ્લોગ કંઈ આવતો નહોતો, કેમ કે એનું શું રીઝન હતું મુકેશ?
તો માંદા પડ્યા હતા ને કામ એટલું બધું હતું,
કામ હતું અને થોડા દિવસથી તબિયત મારી સારી નહોતી એટલે વ્લોગ શૂટ નહોતો કર્યો નહીં.
હમ
લગભગ લગભગ અઠવાડિયે જેવું થઈ ગયું નહીં, તો અઠવાડિયા જેવું થઈ ગયું છે. અઠવાડિયામાં સુધી કાંઈ વ્લોગ શૂટ નહોતો કર્યો, તો જ્યાં જ્યાં દિવસ એમાં વ્લોગ શૂટ કરીએ છીએ. અને આજે થોડુંક આમ સારી થઈ ને તો મેં કીધું હવે તો આ શું કહેવાય, બાય કામ કરે ને જણ કામ કરે ને એમાં ઘણો ફેર પડે ને. તો કઈ નહીં ફ્રેન્ડ્સ, હા હું બીમાર હતી ને તો મારાથી કંઈ કામ નહોતું થતું ને તો હલકેશને સફાઈ કરવા કહેતી હતી તો હરખી સફાઈ નહોતી થતી.
શું
એટલે હવે સારી થઈ ને તો મેં કીધું આજે બધુંય બરાબર સાફ સફાઈ કરી નાખું. એટલે બધુંય આજે ઘરની બહાર કાઢી નાખ્યું છે અને સાફ સફાઈ કરી નાખી છે. અને હલકેશ શું લઈ આવ્યા?
ગામમાં ગયા હતા આજે તો
નવાઈની વાત છે હો હલકેશ. થોડું થોડું આટલું આટલું બધું લઈ આવ્યા, આટલું આટલું થોડું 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 થોડું. અને અમારી શું કહેવાય એ શું લઈ હલકેશ? આ શું કહેવાય, ભૂંગળા,
ડૂટી ફૂટી ભૂંગળા નહીં ખાવા
તૂટી ફૂટી. આને શું કરવાની? તૂટી તૂટી શું કહેવાય, તૂટી ફૂટી તૂટી.
ડૂટી ફૂટી. આ ધણાધા
ધણા દાળ, ધણા દાળ લગભગ શી ખબર હલકેશ લાવ્યા છે એમને હાટું હો, મારે મને તો નથી ભાવતું. અને આજે ઘણા દિવસથી નાસ્તો લઈ આવ્યા, મસાલો કરિયાણું થોડું ઘણું લઈ આવ્યા છે, કેમ કે ઝાઝા દિવસથી ખાવાનું આમ બધું બીમાર હોય એટલે ખાવાનું ઓછું ભાવે. અહીંયા લઈ આવ્યા છે ચાવલ બડેવાલા નહીં, ચોખા લઈ આવ્યા છે અને લીલા મરચાં ને કોથમરી ને એવું બધું લઈ આવ્યા છે. અને અહીંયા લઈ આવ્યા છે દૂધ લઈ આવ્યા છે અને આ લઈ આવ્યા છે બિસ્કીટ.
દૂધ ચા બનાવવાનું
કોના માટે?
આપણા માટે.
હમ મને તો નથી ભાવતા, અલ્કેશને ભાવે છે. અને બીજું પણ છે બીજા નંબરે અમારે આ ખબર, અમારે રોટલો નહીં હોય ને તો કૂતરા એટલા બધા હેવાયા થઈ ગયા છે ને, તો એ મારી આગળ જ અલ્કેશ આગળ ના આવે, પણ હું આમ ઓઢીને બહાર નીકળી હોય ને એટલે દોડીને આવી જાય ને ભૂખ લાગી હોય ને ત્યારે.
કૂતરા.
આખો દિવસ તો નથી પરેશાન કરતા, પણ ખાવાનું નહીં હોય ને એ ટાઈમે જ આવી જાય. તો પછી મારે શું આપવું? અને મારી શી ખબર ભગવાન જાણે. તો મને એમ થાય કે આપણે આગળ નિહાકો નાખીને જાય ને, એટલે મેં અલ્કેશને કીધું કે થોડાક બિસ્કિટ લેતા આવજો, એટલે એકાદું બિસ્કિટ આપી દે તો એને બિચારાને શાંતિ થાય એમ.
હમ
એ કીડી કેમ આટલી બધી આવી બાપા? તું બહુ બધી કીડી આવી હો,
સાફ કરી તો આવી જો.
બહુ બધી કીડી આવી છે ભાઈ, બ્લેક કલર ચાલે.
તો કઈ આવું કંઈક છે ને, બીજું કંઈ લાવ્યા નથી ને?
હમ તાલા લાડુ આમ ભલાઈ ગયા હો. આમ લે લાડુ કહેવાય કે આવી અંદર દ્રાક્ષ નાખેલી આય.
હમ હમ
તો અલ્કેશ લાડુ લાયા છે. અને લાડુ કેટલા આવ્યા ખબર? ચાર ચાર લાડુ આવ્યા. અને આપણને તો લાડુ ભાવતા નથી, અલ્કેશને એકને જ ભાવે છે એટલે લાયા છે એમના આટું. પણ તમારે લાડુ ચીડી ભરાઈ જાય છે. હા,
જા દે. હાલો, હવે હું ચા બનાવ દઉં.
આ મને ઉપાડીને આપો ને ગેસનો બોટલ બધું આ બાજુ મૂકી દીધું હતું, કેમ કે સાફ સફાઈ બધી હરખી ધોવાનું હતું ને એટલે મારાથી ખસાવાય નહીં ને એટલે તો હવે હરખું મૂકી દઈએ.
હમ હવે પાછું બધું સરખું ગોઠવી દઈએ.
હમ હરખું ગોઠવી દઈએ ને એવું કંઈક છે. અને હવે કામકાજ પણ થોડું ઘણું આમ હળવું થયું છે, થોડું ઘણું આમ ચાલુ જ છે, પણ મતલબમાં કે એટલું બધું નથી એમ નહીં, માપે માપે થયું છે.
ઓછું જ થયું, માપે માપે થયું.
હજી થોડા ઘણા મને મને વેવા બોલાવતેલા તે શું કીધું તમે?
શેઠાણી બે બોલાવતી તને. હમ નવરા થઈને પછી મેં કીધું.
હજી થોડું ઘણું કામ છે અમારે એટલે નહીં જવાય, નવરા થાય ત્યાં જાઉં નહીં.
હમ હમ નવરા થઈ પછી હવે નવ એમ તો નથી, નીંદવાનું છે એક બે દિનનું.
આજે કેટલા પૈસા વાપરીએ,
આજે આજે પૈસા ઘણા વપરાયા હો.
કેમ કે ઘણા દિવસથી અમારી ગાડી થોડીક આમ ઓલી થઈ ગઈ હતી બચારે, એને ખોટવાઈ હતી અને એને તે જોઈએ જ તે ખાવાનું અને પેટ્રોલ જાજી ઉપાડતી હતી ને એવું બધું હતું નહીં, તો એને સર્વિસ કરાવી કહેવાય
ખોટવાઈ હતી. ના, સર્વિસ નથી કરાવી, ખાલી જી નાખવાનું હતું નાખીને આવતો રહ્યો. અને હજી નીચે ઓંટા ગયા હે ને એ નાખ કરાવવા પડે નીમડી જઈને.
અહીં નહીં કરી દે કીધું તે સર્વિસ એટલે હું ને નાખવું પડે બધું એ
ગામમાં નહીં થાય. સર્વિસ ખાલી ધોવાની હોય ને એમાં કંઈક કરવાનું હોય, ઓઇલ પાણી કરવાનું હોય,
તે ઓઇલ પાણી નહીં કરાયું.
એ બધું થઈ ગયું.
ઊભા થાવ પણ તમે કીડીને ઓલું કરી નાખો, ઊભા થઈને આ બાજુ આવતા
હા બસ.
શું લઈને જાય કીડી બેન. એક વાત કહું, આ કીડી હે ને અંદર કીડીનું ઈંડું હોય, પછી એની અંદર છે ને નાનું બીજું કીડી હોય એવું લાગે, બકડીને લઈ જાય.
બોલો. હમ.
તો કાંઈ નહીં, એવું બધું છે. અને આમ ફોન થઈ ગયો છે આમ,
ના ના, ફોન સીધો છે. બોલવું હોય તો બોલ.
તો સારું કાંઈ નહીં થાવ, કાંઈ નથી બોલવું મને. હવે મારે રાંધવાનું ને એવું કામકાજ છે તો રાંધી નાખું. આજે બનાવવાના છે મકાઈના રોટલા અને રસાદાર રીંગણાનું શાકની, કેમ કે બીજું શું કહેવાય બટેકા ને એવું તો નથી ખાતા નહીં હલકે ખાઈએ હે આપણે ભાવે હે, પણ શું કે ડૉક્ટરે ના પાડીશ નહીં,
હમ. હમ.
એટલે થોડા દિવસ તારે નથી ખાવાનું નહીં, એટલે અને રીંગણનું તેલવાળું ને એવું જાજુ બધું નથી ખાવાનું, એટલે આપણે રીંગણનું શાક બનાવીશું ને મકાઈના રોટલા એટલે ચોળી ચોળીને ખાઈ લેવાની મજા આવે. મને તો એ ભાવે, પણ રસાવાળું હોય ને તો ભાવે મકાઈના રોટલા હાથે, નકર આમ રીંગણ ભાવે ખરા, પણ રીંગણ બટેકા હોય તો ભાવે, પણ આમ નકરા રીંગણનું શાક બનાવવું હોય ને તો રસાવાળું ભાવે, અને એ પાછું મકાઈના રોટલા હારે નહીં.
હમ.
તો હાલો મળીએ હવે. આજે તો મોડા મોડા બ્લોગ શૂટ કરે. કેટલા વાગ્યા હશે અલ્કેશ?
તો
છ વાગ્યા હશે ને? તો આજે તો સાંજના છ છે અને હજી આવતીકાલે મળીશું નહીં. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, મેં એવું કીધું હતું કે આવતીકાલે મળીશું, પણ અલ્કેશ કહે કે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ, કેમ કે આવતીકાલનો નવો વ્લોગ આવશે. તો બધાને જય માતાજી, બધાએ સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.
જય
મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ખુશ રહો બધાય. બધાને જય માતાજી.
જય માતાજી બધાને.